જૂનાગઢમાં સાધુ સંતોના વિવાદ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. બ્રહ્મલીન તનસુખગીરી હસ્તકના મંદિરમાં વહીવટદારની નિમણૂક કરાઈ છે. અંબાજી ગુરુ દત્તાત્રેય અને ભીડભંજન મંદિરમાં જૂનાગઢ મામલતદારની વહીવટદાર તરીકે નિમણૂક કરાઈ છે. જૂનાગઢમાં ભવનાથમાં અંબાજી મંદિરના મહંત બ્રહ્મલીન થતા ગાદી માટેનો વિવાદ અને સાધુઓમાં વર્ચસ્વની સાઠમારી શરૂ થઈ ગઈ છે. અંબાજીના મહંત તનસુખગીરી બ્રહ્મલીન થયા બાદ મહેશગીરીએ ગાદી માટે સહી સિક્કા કરાવી લીધા હોવાનો તનસુખગીરીના શિષ્યોએ આક્ષેપ કર્યો છે. આ તરફ સાધુ સંતોના ગાદી માટેના વિવાદ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. અંબાજી મંદિરના વહીવટદાર તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે અને ભવનાથના મહંતની સામે થયેલા આક્ષેપોની તપાસ શરૂ કરવામાં આવી છે. અખાડાના લેટર અંગે પણ પોલીસ અને એફએસએલની મદદથી તપાસ શરૂ કરવામાં આવી રહી છે. ભવનાથ મંદિરમાં જે શરતો છે તે મુજબની કામગીરી થઈ રહી છે કે કેમ તે અંગે રિપોર્ટ મંગાવવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ સરકાર વધુ કાર્યવાહી હાથ ધરશે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.